હેલો ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો જોઈને તો એવું લાગે છે ને કે આજે હું થેપલા બનાવી રહી છું, પણ ના, આજે મારા કિચનમાં બની રહ્યા છે methina dhebra, જે ઘણા ઘરોમાં આજે પણ બનતા હોય છે. આ એક ટ્રેડિશનલ ગુજરાતી recipe છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા મેથી અને ધાણાને ધોઈ અને સરસ રીતે મૂકી દીધા છે. હવે આપણે એક તાસકમાં બાજરીનો લોટ, 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. અજમાને આવી રીતના હાથથી મસળીને લઈ લઈશું. સફેદ તલ લઈ લીધા છે. હવે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર આપણે ધ્યાનથી ઉમેરવાનું છે, કેમ કે આમાં લીલું મરચું પણ આવશે. હળદર ઉમેરી દીધી છે, ધાણા જીરું પાવડર અને થોડી હિંગ અને જે આદુ મરચાં અને લસણની પેસ્ટ વાટીને રાખી હતી એ એડ કરી દઈશું. મોણ માટે 3 મોટી ચમચી જેટલું તેલ લઈશું અને 3 ચમચી જેટલું દહીં લઈશું. હવે જે મેથી અને ધાણાને સાફ કરીને મૂક્યા હતા એ આપણે આમાં ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ છે ગોળવાળું પાણી. ગોળ ઓગાળી અને મૂક્યો હતો. અહીંયા ગળપણ નાખવું ખૂબ જરૂરી છે, કેમ કે આમાં થોડા ગળચટો સ્વાદ હોય છે. અને ઉપરથી થોડી છાશ એડ કરી છે. તમે ગોળને છાશમાં પલાળીને પણ એડ કરી શકો છો, જો તમારે પાણી ના ઉમેરવું હોય. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આવી રીતે આપણે એનો લોટ બાંધી લઈશું. ધ્યાન રાખવું લોટ ઢીલો ના થઈ જાય, નહીં તો બાજરીનો લોટ છે તો તમને વણવામાં તકલીફ થશે. બસ સરસ રીતે આપણો લોટ આવી રીતના બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આવી રીતના પ્લાસ્ટિકની સીટ લઈ લઈશું અને એને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. બીજી સીટ પણ લીધી છે, એને આપણે એની ઉપર મૂકી દઈશું, જેથી એના ઉપર પણ ઓઇલ લાગી જાય. અહીંયા જો તમને પ્લાસ્ટિકની સીટ ના લેવી હોય તો તમારે અટામણ લઈને વણવું પડશે, પણ એના કરતાં સરસ લાગે છે અટામણ વગર જ. બસ હવે આપણે લોટમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું અને એને પ્લાસ્ટિકની સીટ ઉપર રાખી અને બીજી સીટ ઉપર કવર કરી દઈશું. અને તમે આને આવી રીતના હાથથી થેપીને પણ બનાવી શકો છો. મેં અહીંયા એને થોડું થેપી અને પછી આવી રીતના 2થી 3 વાર વેલણથી વણી લીધું છે. અહીંયા આપણે ઢેબરાને બહુ પાતળું નથી કરવાનું, મીડિયમ થીક રાખવાનું છે. તો સરસ આપણું ઢેબરું વણાઈને રેડી છે.
હવે આપણે એક તવી ઉપર થોડું તેલ લગાવી લઈશું અને ઢેબરાને મૂકી દઈશું. એક બાજુ શેકાઈ જાય, થોડું ઉપરથી ડ્રાય થઈ જાય એટલે પછી આપણે એને ફેરવી લેવાનું છે. અને અહીંયા આપણે એને ધીમા તાપે ચડાવવાનું છે, ફૂલ ફ્લેમ પર નથી કરવાનું, નહીં તો તમને કાચું લાગશે. હવે આપણે અલટ પલટ કરી, તેલ લગાવી અને એને સારી રીતે શેકી લઈશું. તો સરસ મજાનું ઢેબરું આપણું રેડી છે. આ ઢેબરાને તમે 3થી 4 દિવસ સુધી રાખી શકો છો, કાંઈ જ થતું નથી અને ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે. તો તમે પણ બનાવજો અને કમેન્ટ કરજો કે કેવા બને છે. બહુ સરસ એવા ગુજરાતી ટ્રેડિશનલ ઢેબરા રેડી છે. Thank you for watching. Bye bye.